નમસ્કાર, હું છું હિના. યસ ડોક્ટરમાં આપ સૌનું સ્વાગત છે. દર્શક મિત્રો, જીવનના અલગ અલગ તબક્કાઓમાં સંતાન સુખ એક મહત્વનો તબક્કો છે, પણ ક્યારેક કેટલાક દંપતીઓ આ સુખને સરળતાથી મેળવી શકતા નથી અને એટલે જ દર બુધવારે વ્યંધત્વ એક પડકાર હેઠળ તેના ઉપાયો વિશે આપણે વાત કરીએ છીએ અને તમે પણ તમારા પ્રશ્નો જીએસટીવીના માધ્યમથી પૂછી શકો છો. તો નિષ્ણાંત માર્ગદર્શન સાથે શરૂ કરીએ Yes Doctor. તો આજના વિષય અંગેના માર્ગદર્શન અને આપના પ્રશ્નોના જવાબો સાથે જીએસટીવી સ્ટુડિયોમાં ઉપસ્થિત છે વિંગ્સ હોસ્પિટલના વ્યંધત્વ નિવારણ અને test tube baby specialist Doctor Jayeshbhai Amin. Doctor Jayeshbhai, આપનું સ્વાગત છે જીએસટીવીમાં.
નમસ્કાર દર્શક મિત્રો.
ડોક્ટર, આજનો પહેલો પ્રશ્ન આપને પૂછવા માંગીશ કે આઈવીએફની વધતી જતી અવેરનેસની વચ્ચે વ્યંધત્વવાળા દર્દીઓએ શું ધ્યાન રાખવું જોઈએ?
ટેસ્ટ ટ્યુબ બેબી આજે એક એવું વિષય થઈ ગયો છે, મને યાદ છે આજથી બાર વર્ષ પંદર વર્ષ પહેલાંની આપણે વાત કરીએ તો કદાચ એક્સપ્લેનેશનમાં એવું સમજાવવું પડતું કે ટેસ્ટ ટ્યુબ બેબી એટલે શું છે, અને ઘણીવાર એવું થતું હતું કે ઇક્સી એટલે શું છે અને ગર્ભનેથી જવાની પ્રક્રિયા એટલે શું છે. પણ અત્યારે આ વધતી જતી અવેરનેસની વચ્ચે આજે લોકો અમુક માધ્યમથી જાણતા થઈ ગયા છે કે ટેસ્ટ ટ્યુબ બેબી શું છે. બહુ સારી વસ્તુ છે કે ટેસ્ટ ટ્યુબ બેબી શું છે આજે લોકોને ખબર પડી ગઈ છે, પરંતુ અત્યારે જાણવું ખૂબ જ જરૂરી છે. હું ખાલી એટલું જ કહેવા માંગીશ દર્શક મિત્રોને કે આજે હું ક્યારેક બી તમને એમ કહું કે તમે તમારી કિડની ડોનેટ કરો અથવા તો કિડની આપો, તો એમાં તમને એક અજુગતું વર્ડ્સ લાગશે કે ના, શું શું કામ આપું, શેના માટે, શું ઉપયોગ.
એટલે કે તમે તમારા કોઈ પણ અંગને કોઈ પણ પ્રવૃત્તિ માટે આપી રહ્યા છો અથવા તો એક ગર્ભ બનાવવા માટે આપી રહ્યા છો કે ગમે તે કરવા માટે કરી રહ્યા છો. એવી જ રીતે હું કરવામાં કહેવા માંગુ છું કે તમે તમારા પોતાના સ્ત્રી બીજનો ઉપયોગ કરીને એક ગર્ભ તમારી ગર્ભાશયની કોથળીમાં મૂકવા માટે આપી રહ્યા છો, જ્યાં તમને એક પ્રેગ્નન્સી માટે તમારી એક અંદરની એક આશા છે કે મારે આમાંથી પ્રેગ્નન્સી જોઈએ. કોઈ પણ જીનેટિક મટીરિયલ જ્યારે કોઈ પણ જગ્યાએ આપવું ત્યારે મારું એટલું જ કહેવું છે, જોખી જોખીને આપવું. ખાસ કરીને હું એવું કહેવા માંગુ છું, સંસ્થાની અંદર સારામાં સારા સાધનો, સંસ્થાનો experience, in house embryology team, અને આપણે એમ કહી શકીએ કે આ જે ગર્ભ છે એ ગર્ભને થીજાવાની પ્રક્રિયાની સુવિધા, આ બધી જ વસ્તુ આજના સાયન્સમાં હું તમને એમ કહી શકું છું કે વધારે થીજાવીકરણની પ્રક્રિયાનો ઉપયોગ કરીને વધારે રિઝલ્ટ આપી શકાય છે. Freezing is the future. હું એવું કહી શકું કે જેટલું બને એટલું ફ્રેશ સાયકલમાં ઓછું ટ્રાન્સફર કરીને જો વધારે ફ્રીઝિંગ તરફ આગળ વધવામાં આવે તો આગામી વર્ષોમાં અથવા તો અત્યારે પણ વંધત્વનો સૌથી વધારે રિઝલ્ટ ફ્રીઝિંગની અંદર છે, જે અમે ફોલો કરીએ છીએ. એટલે મારું એટલું જ કહેવું છે કે આ બધી જ વસ્તુઓ ઉપર ખૂબ જ ધ્યાન આપવામાં આવે ત્યારે તમે આગળ વધી શકો છો.
જી.
પુરુષ વંધત્વમાં હું તમને એટલું ખાસ કહેવા માંગીશ કે જ્યારે ઝીરો કાઉન્ટ હોય ત્યારે ફક્ત પચાસ ટકા દર્દીઓને જ પોતાના પુરુષથી પ્રેગ્નન્સી મળે છે, કે જેની અંદર કોઈ પણ સંસ્થા તમને જ્યારે પણ પુરુષ બીજ ઉપર આગળ જવાનું કહે ત્યારે તમારે અમુક વસ્તુ ડિટેલમાં માંગવી જોઈએ કે જેનાથી તમને ખબર પડશે કે તમને તમારા પુરુષ બીજથી જ પ્રેગ્નન્સી રહી છે, એવું હું તમને કહેવા માંગુ છું.
જી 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 બિલકુલ. ડોક્ટર સાહેબ, અત્યારે એક કોલર જોડાયા છે, રમેશભાઈ. રમેશભાઈ, આપનો સવાલ શું છે જણાવો.
હાજી, નમસ્કાર સાહેબ.
જી
નમસ્કાર.
હાજી સર, મારો પ્રશ્ન એ છે કે અમારા મેરેજને પાંચ વર્ષ થયા છે
હમ
જી
અને મારી ઉંમર છે સત્યાવીસ અને મારા મિસિસની ઉંમર ત્રીસ વર્ષ છે, બરોબર?
હમ
જી.
હા, અને એચએસજી કરાવેલું, એમાં લેફ્ટ સાઈડની ટ્યુબેજ બ્લોક આવે છે.
બરાબર.
અને એક વખત પ્રેગ્નન્સી નોર્મલ રહી, પણ વન મેરેજ વન મંથે મિસકેરેજ થઈ ગયું, પછીથી પ્રેગ્નન્સી રહેવામાં તકલીફ પડે છે અને પીસીઓડી પણ છે.
બરાબર
હવે પૂછવાનું એ છે કે ડાયરેક્ટ ટેસ્ટ ટ્યુબ બેબી માટે જઈએ તો કેટલો એક્સપેન્સ આવે આ ઉંમરે, અને લેપ્રોસ્કોપી શું ટેસ્ટ ટ્યુબ બેબી કરાવીએ તો કરાવવું જરૂરી છે અથવા તો લેપ્રોસ્કોપીનો ખર્ચ જણાવશો?
બરાબર
અને હમણાં જાણ મુજબ આપની એક શાખા પણ રાજકોટમાં છે, તો ત્યાં આ સારવાર ઉપલબ્ધ છે, એ વિશે થોડી માહિતી આપશો?
બરાબર. અમારી શાખા અત્યારે રાજકોટમાં બી ઉપલબ્ધ છે અને ત્રણ મહિનાની અંદર વિંગ્સ સુરતની અંદર પણ આવી રહ્યા છે. એટલે સુરતથી જેટલા બી દર્દીઓ મને સાંભળી રહ્યા છે કે તમને એક ફરી એક સારી સારવાર અને ઉત્તમ રિઝલ્ટ આપવા માટે અમે કટિબદ્ધ છીએ. જ્યાં વિમલભાઈ, હું તમને કહેવા માંગીશ કે તમારા બંને જે નળીઓ એચએસજીમાં બંધ આવે છે એના માટે હું એવું કહી શકું કે તમારે ફરીવાર લેપ્રોસ્કોપી, કારણ કે પત્નીની ઉંમર ઘણી ઓછી છે અને પોલિસિસ્ટિક ઓવરીના એચએસજીમાં નળી બંધ હોય તો ઘણીવાર એવું થતું હોય છે કે એ લેપ્રોસ્કોપીની અંદર ખુલ્લી આવતી હોય છે અને જો ખુલ્લી આવે તો આપણે બીજા બધા ટ્રાયલ કરી શકીએ છીએ. એટલે હું તમને ચોખ્ખું કહીશ કે તમારે લેપ્રોસ્કોપી કરાવવી જોઈએ. લેપ્રોસ્કોપીમાં નળીઓ બંધ છે કે ખુલ્લી એ જોડાવી લેવું જોઈએ અને ત્યારબાદ જો ઉંમર અને તમારા બધા રિપોર્ટ જો પરમિટ કરે તો આઈયુઆઈના ટ્રાયલ પણ લઈ શકાય છે, જે પ્રમાણે તમે તમારી પત્નીની ઉંમર દર્શાવી ચૂક્યા છો એટલા માટે. આ ઉપરાંત તમારો જે છેલ્લા ક્વેશ્ચનનો આન્સર જે છે કે તમે રાજકોટ સેન્ટરની અંદર વિઝિટ લઈ શકો છો અને ત્યાં વિઝિટ લઈને તમે જે મેં અત્યારે જે માર્ગદર્શન આપ્યું છે એ જ માર્ગદર્શન, અમારી બધી જ એસઓપીઝ એકદમ સેમ છે, કમિટમેન્ટ પણ બધી જગ્યાએ સેમ છે, ઇન્સ્ટ્રુમેન્ટેશન્સ અને આગામી રિઝલ્ટ્સ પણ બધા જ સેમ છે એવું હું તમને કહી શકું છું, બિલીવ મી. એટલે તમારે ખાલી એટલું જ કરવાનું છે કે ફક્ત કેસ રજિસ્ટર કરાવીને આની આ જ એડવાઇસ તમને મળશે કે જેની અંદર તમે તમારા નળીઓ ખુલ્લી છે કે બંધ માટે લેપ્રોસ્કોપી કરાવીને આગળ મેં જે કીધું એ પ્રમાણે નિદાન લેવી શકો છો. રહી વાત ચાર્જની, તો વિમલભાઈ એટલું જરૂર તમને હું રિક્વેસ્ટ કરીશ કે તમે રાજકોટ સ્થિત છો તો રાજકોટમાં મારા સેન્ટરની મુલાકાત લઈને વધુ વિગત જે ચાર્જ બાબતની છે તમે કન્સલ્ટિંગ કેબિનમાં અથવા તો અમારા કાઉન્સેલર જોડેથી લઈ શકો છો.
જી Doctor જયેશ, આઈયુઆઈ શું છે? નવા સાયન્સમાં આઈયુઆઈમાં મર્યાદા શું છે ને તેના કેટલા પ્રયત્નો કરવા જોઈએ તે વિશે જણાવશો?
આઈયુઆઈ શું છે એ જગ જાહેર છે, છતાં પણ હું કહી શકું I U I intra uterine insemination. I U intra uterine ગર્ભાશયની કોથળીની અંદર, ઇન્સમાઇનેશન એટલે વીર્યનું મૂકવું. સ્ત્રી બીજ છૂટું પડે ત્યારે ગર્ભાશયની કોથળીની અંદર વીર્યની મૂકી દેવું, આ ટ્રીટમેન્ટને આપણે આઈયુઆઈ કહીએ છીએ. દર્શક મિત્રો, બહુ જ સ્પેસિફિક ભાષામાં કહીશ કે જો ફક્ત મૂકવાથી જ જો પ્રેગ્નન્સી રહી જતી હોય તો તો દરેક પ્રેગ્નન્સી, દરેક ઇન્ફર્ટિલિટીની અંદર આપણે વીર્ય મૂકવાની ટ્રીટમેન્ટ કરીએ, જે અત્યારે ફોલો થઈ રહ્યું છે. મારું હું એવું કહેવા માંગુ છું, આઈયુઆઈના લિમિટેશન્સ છે. આઈયુઆઈ is not એ જાદુગરી treatment, I U I is not a end of infertility treatment. આ એક એના લિમિટેશન્સને સમજવું ખૂબ જરૂરી છે. બારથી અઢાર ટકાથી વધારે આઈયુઆઈમાં રિઝલ્ટ્સ મળતા નથી. ત્રણથી વધારે આઈયુઆઈ કરાવવા હોય તો તમારો ફર્ટિલિટી પાવર ચેક કરાવો. દર્શક મિત્રો, ખાસ કહેવા માંગુ, છ આઈયુઆઈ, નવ આઈયુઆઈ, પચીસ આઈયુઆઈ, પંદર આઈયુઆઈ આ સિલેબસની બહારની વાતો છે. હું એમ કહી શકું કે ફોરેન કન્ટ્રીની અંદર આવા છ આઈયુઆઈથી વધારે, એટલે કે નવ નવ આઈયુઆઈ અને બાર આઈયુઆઈ વાળી ફાઇલ મળે તો તે લોકો એને ખરેખર છાણાવાટથી ફાઇલને ફેંકી શકે છે એવું કહી શકીએ આપણે. એવા કન્ડિશનમાં હું તમને એવું કહેવા માંગુ કે ત્રણ આઈયુઆઈ કરાવ્યા પછી તમારે ડિટેલમાં તમારો ફર્ટિલિટી પાવર ચેક કરાવવો જોઈએ કે તમારી અંડાશયની કોથળી બીજા ત્રણ આઈયુઆઈને સક્ષમ કરી શકે એમ છે કે નહીં.
બની શકે કે તમે તમારા અંડાશયની કોથળીનો વપરાશ છ આઈયુઆઈમાં એટલો બધો કરી કાઢો કે જ્યારે તમે અમારી જોડે, અમારી પાસે જ્યારે ટેસ્ટ ટ્યુબ બેબી માટે પહોંચો ત્યારે એવું થઈ શકે છે કે તમારી અંડાશયની કોથળીમાં કોઈ પાવર હોતો નથી અને એગ ડોનેશન જેવા શબ્દો વાપરવા પડે છે. આઈવીએફની ટ્રીટમેન્ટની અંદર વધુ પડતો એમ કહી શકીએ છીએ કે વિલંબ થાય છે, રિઝલ્ટ્સ ઓછા થઈ જાય છે પોતાના સ્ત્રી બીજ. થર્ડ પાર્ટી ડોનેશન અટકાવવા માટે, આઈવીએફની અંદર વધારે રિઝલ્ટ મેળવવા માટે દુનિયાનું કોઈ પણ ઇન્ડિકેશન હોય કે જેની અંદર હું એવું કહેવા માંગીશ કે ત્રણ આઈયુઆઈ પછી કોઈ પણ ઇન્ફર્ટિલિટી કપલ એટલે ઇન્ફર્ટાઇલ કપલે એકવાર વિગતવાર પોતાનો ફર્ટિલિટી પાવર ચેક કરાવવો જોઈએ, એટલે કે ગર અંડાશયની કોથળીમાં રહેલી સ્ત્રી બીજની સંખ્યા, જેમાં એ એમ એચ નામનો ટેસ્ટ છે એ કરાવીને તમે જાણી શકો છો અથવા તો તમે ડિફરન્ટ આઈવીએફ સ્પેશિયાલિસ્ટને બતાવીને જાણી શકો છો.
જી જી
અને જ્યારે બી કાઉન્ટ દસ મિલિયન કરતાં ઓછો હોય અને દસ ટકા કરતાં મોટિલિટી ઓછી હોય, આની અંદર વધુ પડતા આઈયુઆઈ એ સમય અને પૈસાનો બગાડ છે.
જી જી
જેમાં હું કહી શકું કે મેલ ડોમિનેટેડ ઇન્ફર્ટિલિટીમાં I V F is the answer.
જી જી જયેશભાઈ, અત્યારે એક કોલર જોડાયા છે હરીશભાઈ. હરીશભાઈ, આપનો સવાલ શું છે જણાવો.
હલો.
જી
હા બોલો
હવે મારો પ્રશ્ન એ છે કે મારે મિસિસને આમ તો બે બેબીઓ છે અમારે, એના પછી ગર્ભ રહેતો નથી, રહ્યા પછી ત્રણ ચાર મહિને
જી
કે એ રહેતો જ નથી. ત્રણ ચાર મહિના થઈને આપોઆપ દવા લેતા લેતા પણ આવું બને છે.
જી
તો એના માટે સાહેબ પાસેથી મારે
હરેશભાઈ, તમારા પત્નીની ઉંમર કેટલી થઈ હશે?
એમની સત્યાવીસ વર્ષ.
સત્યાવીસ વર્ષ.
જી
અને તમને બે બેબી વખતની ટ્રીટમેન્ટમાં ક્યાંય એબોર્શન્સ થયા છે, એમાં કોઈ ટ્રીટમેન્ટ કરાવવી પડી છે?
હા, એવું એવું તો એબોર્શન તો થયું હતું સર.
બરાબર છે. અત્યારે હાલ જે ત્રણ મહિને તમને એબોર્શન થઈ જાય છે, જેની અંદર તમે ત્રણ મહિને બાળકના ધબકારા જતા રહે છે કે શું થાય છે?
એ આમ તો બે ત્રણ મહિના સુધી તો દવા લેતા હોય છે, એ ટાઈમે તો એવું કંઈ કહેતા નથી કે રેડી છે એવું કે છે ડૉક્ટરો, પણ એના પછી ત્રણ કે ચાર મહિના થાય, કોઈ વખત ચાર મહિના થાય, કોઈ વખત ત્રણ મહિના થાય.
હમ ધબકારા જતા રહેશે
ના, એવું તો સાહેબ એમને કાંઈ બતાવ્યું નથી, બધું રેડી છે એવું કે
તો ત્રણ મહિના પછી તમે એમ કહો છો સારું છે, એટલે ડૉક્ટર તમને શું સમજાવે છે? ગર્ભ ખરાબ થઈ ગયો છે, બાળકના ધબકારા જતા રહે છે કે શું સમજાવે છે?
નહીં, પછી ખરાબ થઈ જાય છે કે જેને ચોંટી ગયું છે એવું કાંઈ કહે છે એમની ભાષા.
કંઈ વાંધો નહીં.
હા.
હું કંઈ પણ તમે જે પણ કંઈ મને માહિતી આપી રહ્યા છો એમાં હું એવું કહી શકું કે ત્રણ મહિના પછી જો ગર્ભનો વિકાસ ન થવો અથવા તો ત્રણ મહિનાની પ્રેગ્નન્સી વારે ઘડીએ એબોર્શન થઈ જવી, બ્લીડિંગ થવું અથવા તો ધબકારા જતા રહેવા, આ બધી જ વસ્તુ જીનેટિક સાયન્સ સાથે સંકળાયેલી છે. બેથી વધારે એબોર્શન્સ હંમેશા તમારા કેરિયોટાઇપિંગ વિશે ક્યાંક પૃથ્થકરણ માંગી રહ્યું છે, એટલે કે તમારા બંનેના રંગસૂત્રોની તપાસ. આ સિવાય કેટલાક ન્યુટ્રિયન્ટ્સ જે ખૂબ જ જરૂરી છે એની તપાસ, કેટલાક ઇન્ફેક્શન જે પ્રેગ્નન્સીમાં એબોર્શન લાવે છે, રિપીટેડ એબોર્શન કરે છે એની તપાસ. મારી ભાષામાં એમ કહી શકીએ કે વિગતવાર વધુ પડતા એબોર્શન થતા વખતે જે વિગતવાર તપાસ કરવામાં આવે છે, જેનો સ્પેશિયલ અમારી પાસે એક પ્રોફાઇલ છે, એ પ્રોફાઇલ અમે ચેક કરીને આગળ વધી શકીએ છીએ. એક વસ્તુ.
બીજી વસ્તુ હું તમને એવું કહી શકું છું કે આ બધી જ વસ્તુ કરાવ્યા પછી જો તમને <clears throat> એમાંથી કોઈ લિંક ન મળે, જેની શક્યતા નેવુંથી પંચાણું ટકા છે, જો લિંક ન મળે અને તમને વધુ પડતા એબોર્શનને પ્રિવેન્ટ કરવા હોય, દર્શક મિત્રો ખાસ સાંભળજો, આમને ઓલરેડી બાળકો છે, પણ જે લોકોને બાળકો નથી અને વધુ પડતા એબોર્શન થાય છે, બે એબોર્શન, ચાર એબોર્શન, છ એબોર્શન, આઠ એબોર્શન, અથવા તો ઘણીવાર આપણી મેન્ટલ સ્થિતિ એક એબોર્શનની અંદર પણ એવી રીતે પરિણમી છે કે જેમાં આપણે કોઈ યોગ્ય માર્ગદર્શન જોઈએ છે, જેમાં હું કહી શકું છું કે વિગતવાર એબોર્શન થવાના કારણોની એક પ્રોફાઇલની તપાસ અને ત્યારબાદ તમારી ઉંમર અને તમારા રિપોર્ટોના આધારે એ ટેકનોલોજી અમે તમને સમજાવીએ છીએ કે જો તમારી ઉંમર વધારે હોય અને તમારામાં કોઈ એવા રિપોર્ટની લિંક એવી મળે તો હું તમને આજના આ યુગમાં છેલ્લી શોધાયેલી ટ્રીટમેન્ટ કે એવું કહી શકું કે તમે પ્રી જીનેટિક સ્ક્રીનિંગ એટલે કે ગર્ભની બાયોપ્સીથી ગર્ભમાં જીનેટિક ફેરફારો થયા છે કે નહીં અને એ ગર્ભ સક્ષમ છે કે નહીં એ જાણી શકો છો, અને ત્યારબાદ જે સક્ષમ અને સારો ગર્ભ ટ્રાન્સફર કરો તો નેવું ટકા એબોર્શન્સ તમારા પ્રિવેન્ટ કરી શકાય છે.
જી જી
એટલું તમે કરી શકો છો, એટલું જ હું તમને કહી શકું. પરંતુ એવું બી કહી શકું કે ઘણા ખરા એબોર્શન્સ ફક્ત કોઈ લિંક મળવાથી આ ટેકનિક કરાવ્યા વગર પણ તમે આગળ વધી શકો છો, પરંતુ સિમ્પલ આઈયુઆઈ કે સિમ્પલ આઈવીએફ કરવાથી આ વસ્તુ સુધરી જશે એ માન્યતા તદ્દન પ્રમાણે ખોટી છે.
જી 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 ડોક્ટર સાહેબ, અત્યારે બીજા એક કોલર જોડાયા છે, નિમિષાબહેન. નિમિષાબહેન, આપનો સવાલ શું છે જણાવો.
હા, હલો.
જી
હા, મારો સવાલ એ છે.
જી
હલો.
હા નિમિષાબેન, અમે તમને સાંભળી રહ્યા છીએ.
જી, આપનો સવાલ જણાવો.
હા ડૉક્ટર સાહેબ, મારો સવાલ એ છે કે હમણાં મેં ગયા મહિને એરા પદ્ધતિ કરાવી અને એનો રિપોર્ટ એકદમ નોર્મલ આવ્યો છે અને
હમ
જી
એ પદ્ધતિથી હમણાં આ પહેલી તારીખે મારું આઈવીએફ થયું છે બ્લાસ્ટોસિસ્ટથી.
જી
હમ
જી.
તો એનો સક્સેસ રેટ કેટલો છે એમ? મારી ચોથી વખતની સાયકલ છે.
નિમિષાબેન, તમે મને મને તમારો વોઇસ અને તમારું આ ક્વેશ્ચન સાંભળી મને યાદ છે તમે એરા શું છે અને એના વિશે મને તમે લગભગ.